આજનો video ખૂબ જ મસ્ત છે અને ખૂબ જ મજાનો છે. આજે દૂધ સંજીવની યોજનાના પ્રારંભનો video છે. આ માટે અમારી આંગણવાડીમાં આના હોર્ડિંગ્સ પર લગાવ્યા છે અને આજે અમારી આંગણવાડીમાં આ પ્રોગ્રામ દૂધ સંજીવની યોજનાના પ્રારંભ માટે અમે અહીંયા ત્યાંના ધારાસભ્ય અમિતભાઈ ઠાકોરને બોલાવ્યા છે. એમની સાથે કોર્પોરેટરો, અમારા ઘટકોના સુપરવાઇઝર, સીડીપીઓ મેડમ, અમારા મેડમો તો કાર્યકર મેડમ, હેલ્પર બહેનો અને એની સાથે સાથે અમારા લાભાર્થીઓ અને નાના નાના ફૂલકા બાળકો, અમારા બાળકો એ બધા તો જરૂરથી છે જ. જો આ દૂધ સંજીવની યોજનામાં જે દૂધની દૂધ આપવાનું છે તે દૂધની હું તમને ઝલક દેખાડી દઉં. આ છે દૂધ. આ દૂધ સંજીવની યોજનામાં અમૂલ દૂધની ડેરીમાં આ દૂધ આવે છે. આ મ્યુનિસિપલ કોર્પોરેશનની યોજના દ્વારા આ દૂધને બનાવવામાં આવે છે. દૂધની થેલી પર તમામ જાતની કે એના અંદર કેટલું ફેટ છે, શું છે, શું નહીં, ડેટ, યુઝ બાય બધું એના અંદર લખેલું છે, તમે જોઈ શકો છો. અને આ દૂધ એકદમ વ્હાઈટ નથી પણ ફ્લેવરફુલ છે, એટલે બાળકોને આ દૂધ ખૂબ જ ભાવે એવું છે. પ્રોગ્રામ સ્ટાર્ટ થાય તેના પહેલાં અમારા આ મેડમોએ બાળકોને એક્ટિવિટી પણ કરાઈ છે. જો આ એક્ટિવિટીનો video, એક્ટિવિટીની સાથે થોડી મજા મસ્તી પણ કરાઈ છે.
ધોળા બગલા તમે ક્યાં ચાલ્યા?
જો કેવો સરસ video છે.
ઉભા રહ્યો, એવું ચાલુ બે પણ ગાડી પીઓ.
ધોળા ધોળા બગલા તમે ક્યાં ચાલ્યા?
ધોળા ધોળા બગલા તમે ક્યાં ચાલ્યા?
કાલે છે.
અમે તળાવ કાંઠે જઈએ, ક્યાં ચાલ્યા? ધોળા ધોળા હંસલા તમે ક્યાં ચાલ્યા?
આંગણવાડીનું દૂધ પીવા.
અમે માનસરોવર જઈએ, અમે માનસરોવર જઈએ, ઝટપટ મોતી વીણી લઈએ, એવા ધોળા ધોળા અમે હંસલાઓ છીએ.
આટલું લાંબુ આવડે નહીં ગોડા, રોજ ગવડાતા તો આવડે.
નાના નાના ભૂલકા તમે ક્યાં ચાલ્યા? બોલો, નાના નાના ભૂલકા તમે ક્યાં ચાલ્યા?
શિવાંશ,
અમે આંગણવાડી જઈએ,
તમારો મસ્ત આવ્યો છે અમારે બેનો.
અમે આંગણવાડી જઈએ,
ખબર ને હારા નહીં પાડે.
ઝટપટ દૂધ પી જઈએ. હવે રોજ દૂધ આવવાનું છે એટલે રોજ ઘરે અહીંયા આવી જવાનું હો, અને મસ્ત મારા જેવા તંદુરસ્ત થઈ
ના, રોજ નહીં, એક દિવસ છોડી એક દિવસ.
તમારા બીજા નહીં?
જવાનું.
હા, મારા જેવા હલ મસ્ત કરે.
મેં તો કૃષ્ણાબેન નામાં જ લીધા.
लोग पूछे कौन सी चक्की का आटा खाते हो तुम लोग?
આંગણવાડી કા દૂધ પીતે.
सारे जहां के लोग पूछते हैं कृष्ण धाम आंगनवाड़ी के बच्चे कौन सी चक्की का आटा खाते हैं?
હારો આવ્યો. માપમાં આવી ગયો છે. સતુ આટા,
हम लोग कृष्णा बहन की आंगनवाड़ी का जया बहन तेड़ागर, प्रियंका बहन और नरगिस बहन का आटा बनाते हैं।
સતુ આટા.
क्या खाते हैं?
ના કોઈ ખોટું ના લાગે. ઢોકળા, મુઠિયા, પુલાવ सब खाते हैं, इसलिए तो हम ऐसे तंदुरुस्त है।
ગીતા ગીતા નામ બોલી જા.
मैं भी खाऊं।
આંગણવાડી નાસ્તો,
ઉભા રહો એક મિનિટ, હું પૂછું, શું ખાવ છો? સુખડી, મુઠિયા, શીરો, દાળ ભાત, ઢોકળા, કેળા, જામફળ, પપૈયું, તરબૂચ, દ્રાક્ષ, જેટલા પણ ફ્રૂટ આવડે બધું ખાઈ.
શીરો, દાળ ભાત, કેળા, સફરજન.
બાળકો તો મજા કરીને ખૂબ જ ખુશ થયા છે અને હવે થાય છે પ્રોગ્રામની શરૂઆત. પ્રોગ્રામમાં અમે અમારા બાળકોના થ્રુ અમિતભાઈ ઠાકરનું સ્વાગત કર્યું છે અને એની સાથે સાથે અમારા પ્રોગ્રામની સ્ટાર્ટ કર્યો છે. ધારાસભ્યો અને અમિતભાઈ ઠાકર એમણે એમના હાથથી ખોળામાં બેસાડીને અમારા બાળકોને દૂધ પીવડાવ્યું છે. જો તમે એના ફોટા પણ આ વિડીયોમાં જોઈ શકો છો. તમને આ વિડીયો, આ ફોટા અને આ યોજનાઓ કેવી લાગી એ તમે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, દર અઠવાડિયામાં ત્રણ વાર દૂધ પીવા માટે તમારા બાળકોને આંગણવાડીમાં જરૂરથી મોકલજો. આ દૂધ એટલું ફ્લેવરફુલ છે, બાળકોને તો ખૂબ જ પસંદ આવ્યું છે અને બધા બાળકો દૂધ પીને ખુશ ખુશ થઈ ગયા છે. પણ તમે આ વિડીયો જોઈને ખુશ થયા કે નહીં એ મને કહેજો. અને હા, આ વિડીયો, આ યોજના અને આ દૂધ કેવું લાગ્યું એ એના માટે એક લાઈક કરી દેજો અને મારા વિડીયો માટે પણ એક લાઈક કરી દેજો. જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you.